Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો શનિવાર. ખુદ આપણું પોતાનું જીવન પણ આપણું નથી, એ પ્રભુએ આપેલું છે. પ્રભુ મારું જીવન એક ક્ષણમાં જ પાછું લઈ શકે એમ છે. એટલે ઈસુ તો આગ્રહ કરે છે કે આપણે વિશ્વસનીય બનીએ તો આપણી હા સામાવાળો વગર સોગને સ્વીકારશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 33થી 37.
વળી તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે સોગંદ તોડવા નહીં, ઈશ્વર આગળ જે સોગંદ લીધેલા છે તે પાળવા. પણ હું તમને કહું છું કે સોગંદ બિલકુલ ખાશો જ નહીં, નહીં આકાશના, કારણ એ ઈશ્વરનું સિંહાસન છે, નહીં પૃથ્વીના, કારણ એ ઈશ્વરની પાદપીઠ છે, નહીં યરૂશાલેમના, કારણ એ રાજ રાજેશ્વરની નગરી છે, નહીં તમારા માથાના, કારણ એક વાળ સુદ્ધા કાળો કે ધોળો તમે કરી શકો એમ નથી. તમારે ફક્ત હા તો હા અને ના તો ના જ કહેવી. એથી જે કંઈ વિશેષ તેના મૂળમાં બુરાઈ જાણવી.
Sneh na Spandan, Spandan.
રણમાંના ગ્રંથના 30મા અધ્યાય ને ત્રીજી કડીમાં આદેશ છે કે જો કોઈ માણસ પ્રભુને કશું ચડાવવાની બાધા રાખે અથવા કોઈ વસ્તુ છોડી દેવાનું વ્રત લે તો તેણે તેનો ભંગ ન કરવો. યહૂદી પ્રજામાં આને લીધે પ્રતિજ્ઞા અને સોગંદ લેવા એ તેમની સામાજિક પ્રથા બની ગઈ હતી. ઈસુ આ નિયમને પણ એક નવો આયામ આપે છે અને એનું તાર્કિક કારણ આપતા સમજાવે છે કે આપણે જેના પણ સોગંદ ખાઈએ છીએ તેમાંની એક પણ વસ્તુ પર આપણો હક્ક જ નથી. જ્યાં આપણી જાત ઉપર જ આપણો કોઈ અધિકાર નથી, કેમ કે આપણે આપણો બીજો શ્વાસ પણ લઈ શકીશું કે નહીં એ આપણા વશમાં નથી, તો ઈશ્વરના અન્ય સર્જન જેના સોગંદ ખાઈએ છીએ તેના સોગંદ ખાવાનો આપણને શું અધિકાર? ઈસુ નિયમને એમની શૈલી પ્રમાણે હળવો બનાવે છે. આપણે હા તો હા અને ના તો ના જ કહેવી. એથી જે કંઈ વિશેષ તેના મૂળમાં બુરાઈ જાણવી. જેઓ સોગંદ ખાય છે તેઓ પોતાના કે પોતાના બાળકના સોગંદ ખાતા હોય છે, કારણ કે તેઓ તેના ઉપર પોતાનો માલિકી હક સમજે છે, જે હકીકતમાં નથી એવું ઈસુ સ્પષ્ટ કરે છે.
એક બેંકમાં બે સ્ટાફ મેમ્બર માટે બે તદ્દન વિરોધી માન્યતા હતી. 65 જેટલા સ્ટાફમાં કોઈ મતભેદ નહોતો. એક સ્ટાફ મેમ્બર હતો કે એ કદી સમ ખાવાની વાત જ ના કરે. એ સ્પષ્ટ જ વાત કરે ને ઉમેરે કે તમારે માનવું હોય તો માનો કે વિશ્વાસ રાખવો હોય તો રાખજો, બાકી હું સાચું કહું છું. અને એના વિશે બધા જ કહેતા કે તેણે કીધું એટલે ખોટું હોય જ નહીં, અથવા તેણે કીધું છે કે થઈ જશે એટલે ચોક્કસપણે એ કામ થઈ જ જશે. એનાથી તદ્દન વિપરીત સ્વભાવવાળો એક બીજો સ્ટાફ મેમ્બર હતો. એ વાતે વાતે સમ ખાય. એના વિશે લોકો કહેતા કે એ કહે એ માનવું નહીં અને કશું કામ કરવાનું કહે તો પણ ભરોસો રાખવો નહીં. આ બે વ્યક્તિના દાખલા પરથી આપણે સ્પષ્ટપણે સમજી શકીએ છીએ કે ઈસુ શા માટે સોગંદ ખાવાની સ્પષ્ટ ના પાડે છે. આપણે ચારિત્ર્યનો સંકુચિત અર્થ કરીએ છીએ, પણ ચારિત્ર્ય એ કેટલાય સદાચારી ગુણોથી ઘડવામાં આવતું આપણા વ્યક્તિત્વનું સૌથી મહત્ત્વનું અંગ છે. આપણે એવા લોકોને પણ મળીએ છીએ જેઓ કોઈ કારણ વગર પણ ખોટું બોલતા ખચકાતા હોતા નથી અને એ જ એમનો સ્વભાવ બની ગયો હોય છે. કશુંક કરવાનું કહે પણ ન કરે ને કહે ભૂલાઈ ગયું. અને આ પ્રકારની ટેવો કોઈ પણ વર્ગમાં જોવા મળે છે, પછી એ શિક્ષિત હોય કે અશિક્ષિત, ગરીબ હોય કે તવંગર. ઈસુ ફક્ત સોગંદ ખાવાની જ ના પાડે છે, પણ હંમેશા સત્ય અને પ્રામાણિકતાના પક્ષે જ રહેવાનું કહે છે. ચારિત્ર્યનું ઘડતર બાળપણથી જ થાય અને કુટુંબમાં જ થાય. જો બાળકો મા બાપને જૂઠ્ઠું બોલતા કદી ન સાંભળે અને બાળકોના મનમાં સાચું બોલવાથી શિક્ષાનો ડર નાનપણથી દૂર કરીએ તો એનામાં સાચું બોલવાની ટેવ નાનપણથી જ પડશે. પ્રાર્થના કરીએ કે ઈશ્વર આપણને તેમના શિક્ષણને અનુરૂપ જીવન જીવતા શીખવાડે.
પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટણા. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે, કદીક આતમ જોવા જાગે, કદીક તુજથી દૂર ભાગે. દર્શન તારા થાજો મુજને, દર્શન તારા થાજો મુજને, હૃદય ભાવના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. તુજ કાજે ઝુરી મરો, તુજ કાજે જીવ્યા કરું. તવ કૃપાથી તુજમાં જીવું, તવ કૃપાથી તુજમાં જીવું. અંતરે એવી પ્રાર્થના, પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.
જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવન કેરી કીડીએ વાગે, અમર ગાન મીઠા રાગે. અમી ભરેલું અંતરગાશે, અમી ભરેલું અંતરગાશે, એ જ છે મારી અર્ચના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.